આદમી નથી માનતા, અમે ત્યાં ડોસે રણો કરવા આવીએ.
આટલા બધા આટલા બધા પુરુષો છો, શું કરો છો તમે?
કોઈ માનતો નથી, આદમી કોઈ અરજી લેતો નથી. તઈ અમારે તઈ અમારે આવારા દી આયા,
આ બહેનોએ મને કહેવું પડે? શરમ આવવી જોઈએ તમને, તમને બધાને, એક એક માણસને. આપણી બહેનોએ ફરિયાદ કરવી પડે, તમારા માટે શરમનો વિષય છે.
પણ યાર આદમી કોઈ માનતા નથી સાહેબ.
બધા બેસી જવાની ખબર નહીં પડતી? કેટલી એફઆઈઆર કરશે, કેટલા દંડા મારશે, કેટલા કેસ કરશે? આ દારૂમાંથી આ લોકો કમાય છે, લુગડા હમણાં ઉતરી જશે. તમે કમાવ છો દારૂ જુગારમાંથી? કા કમાય છે? કોણ કમાય છે? ડરવાનું કોણે? જે ખોટું કરે એને. કોણે ડરવાનું? જે ખોટું કરે એને. આ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નવા આવ્યા છે, હું એમના માટે વ્યક્તિગત કોમેન્ટ નહીં કરતો, પણ ડીવાયએસપીને ખબર પડવી જોઈએ, જિલ્લા પોલીસ વડા. એક મિનિટ, આ બહેનો, એક મિનિટ, એક મિનિટ, આ બહેનો, તમે બી નવા છો, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નવા છે.
સાહેબ કે મરદ
આ બહેનો મહિનાઓથી સતત કહી રહ્યા છે અહીંયા ડ્રગ્સ વેચાય છે. તમે અમને પાક્કી બાંહેધરી આપો.
જિજ્ઞેશભાઈ, બધા બહેનો આજે મને પહેલી વાર મળ્યા છે, બરાબર?
હા,
અને આમાંથી બધાને ખ્યાલ છે.
હું એક સેકન્ડ તમને અટકાવું.
બિલકુલ બિલકુલ
તમને હજી મહિનો થયો, પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને પંદર વીસ દિવસ થયા, ડીવાયએસપી શ્રી ક્યાં છે?
બિલકુલ.
હા, તમને ખબર પડવી જોઈએ ને બ્રધર. હા, શું કરો છો? ધૂળ કરો છો?
મારી વાત જિજ્ઞેશભાઈ,
એમને એમ ડ્રગ્સ વેચાય છે? એક મિનિટ, ગો, એક મિનિટ, એક મિનિટ સાંભળી લો, એક મિનિટ સાંભળી લો. નક્કી કરીશ તો ચોવીસ કલાકમાં તમારા વર્તમાન ભૂતકાળના બધા વહીવટદારનું નામ જાહેરમાં આપીશ, ઇન ટ્વેન્ટી ફોર આવર્સ. એટલે બોલતા જ નહીં, ચૂપ થઈ જજો બે મિનિટ, બરાબર? આ બધા લોકો ઘાસ કાપે છે, બધા બધા જૂઠું બોલી રહ્યા છે.
દારૂ માટે મહિના અભિયાદી રાત
મારી વાત સાંભળો
એક મિનિટ, કેટલા મહિનાઓથી રજૂઆત કરો છો
વર્ષો કોઈ અમારે રાહ નથી.
તમે? અમને તમે અમને આજે, એક મિનિટ, તમે આજે મને વચન આપો કે જિજ્ઞેશભાઈ ફરી તમારે અહીંયા આવવું નહીં પડે.
જિજ્ઞેશભાઈ, અમારું કામ જ છે. અને છેલ્લા મહિનામાં બધા બહેનોને પૂછજો, છેલ્લા મહિનામાં છે
પીએ પીએ નહેરમાં પડીને મરી ગયા.
શું? એક મિનિટ બેન બોલો, એક મિનિટ, તમે સાંભળો બધાને, બોલો શું
આ વિસ્તારમાં
પીએ અને ધમાલો કરે અને નહેરમાં પડવાની ધમકી જાય, તે નહેરમાં પડીને મરી જાય.
એ બાપડે બિયાઈને પડી જાય માર ખાઈને.
પીએ દારૂ પીએ છે, દારૂ ખૂબ ત્રાસ છે, દારૂ બંધ કરો.
ડ્રગ્સ વેચાય છે? ભાઈ એક મિનિટ, અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટર, ડીવાયએસપી ને જિલ્લા પોલીસ વડા ત્રણે હાજર છે.
વેચાય છે ઘરો ઘર.
કશું નથી જોતો નશો.
ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે શિવનગરમાં? ગાંજો વેચાય છે? દારૂ વેચાય છે? પોલીસ આમાંથી કમાય છે? પોલીસના વહીવટદારો છે? આ પરિસ્થિતિ છે. મારે ફરી આવો સૂત્રોચ્ચાર ના કરવો પડે એવી તમે પાકી બાંહેધરી આપો.
આટલા છોકરા નાના નાના ઢસ ઊંઘે આટલા
એ અમારું કામ છે, હવે કરીએ જ છીએ.
હા,
હું અહીંયા તમારી માટે હાજર છું, બરાબર?
નાના નાના
આમાંથી તમારામાંથી કોઈ આજ દિવસ સુધી મને મળ્યું નથી. તેમ છતાં એક મહિનામાં મારી પાસે રેકોર્ડ ઉપર છે, જિજ્ઞેશભાઈ જો જિજ્ઞેશભાઈને બતાવ્યું છે, મારી પાસે રેકોર્ડ છે જે પોલીસે છેલ્લા એક મહિનામાં કામગીરી કરી છે અને એનડીપીએસમાં હોય કે દારૂમાં હોય,
ડીવાયએસપી, તમારી જવાબદારી વધારે બને છે, હા, કે તમારા ઉપલી અધિકારી અને સબઓર્ડિનેટ બંને નવા છે, તમારે આ બધું બંધ કરાવવાનું હોય.
દરેક આંકડાકીય તમામે તમામ જે આંકડાકીય માહિતી આંકડાકીય માહિતી મારી પાસે રેકોર્ડ ઉપર છે. તેમ છતાં
તમને તમને પોલીસના મિત્રોને એ સવાલ થાય છે, તમને એક મિનિટ, તમને તમારા પગારોથી સંતુષ્ટિ કેમ નથી? મને સમજાતું નથી કેમ સંતુષ્ટિ નથી.
અને દુકાને દુકાને
એ એક મિનિટ, એક મિનિટ, તમને તમારા પરિવારના બાળકો કેવી રીતે જોતા હશે કે મારો બાપ ભ્રષ્ટ છે? એવું નહીં થતું હોય? નહીં થતું હોય? હે, તમારા પરિવારની સ્ત્રીઓ કેવી રીતે તમને જોતી હશે? આ લોકો મને કેવી રીતે જોવે છે? મને ખબર છે ગર્વ કરે છે મારા માટે, તમારા ઉપર ગર્વ થાય એવું કરો ને. ગુજરાતમાં કોઈનો, ગુજરાતની અંદર આ એક મિનિટ, આજ ગુજરાતમાં એક પાઈને અડે નહીં ને એવા પણ P S I, P I, constable, head constable અને ઇવન આઈપીએસ ઓફિસરો છે. એવું જ ચરિત્ર બનાવો ને. કેમ એવું નથી કમાણી કરવી? કેમ ધારાસભ્ય આવવું પડે? મારું કામ જ નથી. કેમ બહેનોએ ફરિયાદ કરવી પડે? એક તો પોકેટ નીટ એન્ડ ક્લીન કરો તો તમારામાંથી બીજા ચાર પોલીસ કર્મીઓ શીખે. આ હવાર ઉઠીને ફરિયાદ, દારૂ વેચાય છે. આ ગુજરાત છે આપણું? આવું ગુજરાત?
ઉડતા પંજાબ જેવી હાલત થવાની શિવનગરની, જો આ લોકો કડક કાર્યવાહી નહીં કરે ને ડ્રગ્સ બાબતે તો. અત્યારે.
આપણે આપણે ભાઈ આપણે આપણે સાંભળો, આપણે જિલ્લા પોલીસ વડા જોડેથી, એક મિનિટ મારી બેન, આપણે જિલ્લા પોલીસ વડા જોડેથી શું ખાતરી જોઈએ? તમે મને કહો, હું નહીં બોલું, તમે કહો.
જો અમારે ડ્રગ્સ ના આવવો જોઈએ, ગોંજો ના આવવો જોઈએ, દારૂ ના આવવો જોઈએ. અમારા હોય નાના નાના છોકરા મરી ગયા દારૂ પીએ પીએ રોઈ રોઈને મરી ગયા.
એક જ મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આવતા આવતા તારીખે હું ફરીથી આટો મારીશ અને છ ડિસેમ્બરે બાબા સાહેબ આંબેડકરની નિર્વાણ દિવસ છે, મૃત્યુતિથિ, એ દિવસે હું ફરી આવીશ. ત્યાં સુધી કોઈ પણ ખૂણામાં કંઈ પણ મળે તો આપણે જ્યાં સુધી જવાબદાર અધિકારીને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી અહીંથી ઊભા થવાનું નથી. આ તો ડિમાન્ડ અમારી વાજબી ગણાશે ને? આટલું તમે અમને કરી, તમે હવે તમને તમે અમને બાહેધરી આપો
સો ટકા સો ટકા વાત છે. છેલ્લા એક માસમાં મેં આપને કીધું, મારી પાસે રેકોર્ડ ઉપર માહિતી છે. આ બહેનો તમે મારી પાસે પહેલી વાર આવ્યા છો, બરાબર? શિવનગરમાં સો ટકા તમારી જે કાંઈ પણ રજૂઆત હશે, ભાઈઓની જે કાંઈ પણ રજૂઆત હશે, સો ટકા એકસો દસ ટકા કામગીરી થશે. એમાંથી કોઈ પણને છોડવામાં નહીં આવે. જરૂર પડશે તો હું જાતે આવીશ, બરાબર? કોઈને તમારે એ ફરિયાદ માટે મારા સુધી, જિજ્ઞેશભાઈને તમારામાંથી કોઈને નહીં આવવી પડે, હું બાંહેધરી આપું છું.
અને તમે બધા મરી જજો.
તમે બધા પુરુષો ઢાંકણીમાં પાણી લઈને ફરી કહું છું ત્રીજી વાર મરી જજો, જો ફરી બહેનોએ ફરિયાદ કરવી પડે તો.
પાછા શું છોકરાને દારૂ પીને છોકરાને, એ સાહેબ મારી વાત સાંભળો, દારૂ પીને મારા છોકરાને મારો. હું રાતના અગિયાર વાગે આવી, પોલીસ વાળા શું કે, પોલીસ વાળા આવીને મને શું કે, અમારે તો કે પચાસ હજાર રૂપિયા દીધા, તમારો છોકરો શું કરશે, તમારે કને પચાસ હજાર રૂપિયા છે?
સાંભળો સાંભળો,
અમારા છોકરાને મારો, મારો બાઇક ભાંગો, મારો ફોન ભાંગો. હું અહીં આવી રાતના એક વાગ્યા સુધી બેઠી, મારા છોકરાને મારો, હું વિધવા બેન છું, મારા છોકરાને મારી નાખો. મારા છોકરીને કારો હાથ કેળો, હું ઘરે તેડી આવી.
બધા વિધવા બેડો છે, કોક જ બાપડે ભાગશાળી હશે.
બેન નાની પોલીસ વાળા શું કે અહીંયા તો પચાસ હજાર રૂપિયા દીધા, તમારે કને પચાસ હજાર છે, મારે કને પચાસ હજાર નથી પડતા.
તમે સાંભળો, તમે એક મિનિટ, એક બેન, તમારામાંથી જેની બી ફરિયાદ હોય બે ચાર દિવસ પછી પાંચ જણા આવીને જિલ્લા પોલીસ વડાશ્રીને મળી લેજો.
મારી વાત સાંભળો, હું શિવનગરમાં જાતે આવીશ, તમને મળીશ, બરાબર? હું જાતે આવીશ. અમે લોકો રેગ્યુલર કામગીરી કરીએ જ છીએ. હું જાતે આવીને, તમારે પણ નહીં આવવું પડે, હું જાતે આવીશ, એની બાંયધરી હું આપું છું, બરાબર?
અમારે સર કોઈ નથી જીવતો, જીવનમાં જીવો દારૂ ન બંધ કરો નશો.
અને ઘણી ધમકી દો, ઘણીક દારૂ વાળાને ધમકી દે, શું કે અમારે શંકરભાઈ ચૌધરી ચોડાવી નાખશે કે
હવે
બેન સાંભળો, તમારી વાત
છોકરા એકટી વાર લીધી, મારા છોકરા જાય, છોકરા એકટી વાર લીધા, છોકરા લારે એકટી વાર જોડાવે, શું કે અમારે શંકરભાઈ ચૌધરી છોડાય, એટલે અમે શંકરભાઈ ચૌધરીને વોટિંગ દઈને અમારા છોકરા મારવા ચડાયા હતા.
ઠીક છે, આપણે મૂળભૂત વાતની વાત કરીએ.
બસ કંટ્રોલ, દારૂ નશો ન કરો અમારે બીજો.
મૂળભૂત વાતમાં સો ટકા કામગીરી થશે જિજ્ઞેશભાઈ, હું બાંયધરી આપું સો ટકા.
તમે બાંયધરી આપો. મારી મારી એક જ રિક્વેસ્ટ છે, ફરી મારે આવવું ન પડે, ફરી બહેનોએ ફરિયાદ કરવી ન પડે, એવું કરીને તમે થરાદ પોલીસ સ્ટેશનની અને જિલ્લા પોલીસ વડા તરીકે તમારી શાખ વધુ ઉજળી કરો એવું અમે ઈચ્છીએ છીએ.
ચોક્કસ, આપને પણ નહીં આવવું પડે, આપને કોઈને નહીં આવવું.
અને બધા એક મિનિટ,
અગિયાર વાગે રાતના વેચાય, નવ વાગે
બેન સાંભળો,
એ એક મિનિટ, એક મિનિટ,
વેચાય, દસ વાગે વેચાય.
બેન સાંભળો, જિજ્ઞેશભાઈ સાંભળો, શું કે સાંભળો.
હા એક મિનિટ, બધા પોલીસ કર્મી મિત્રોને કહું, મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મીએ પોતાની આંખની ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી. શું કહું છું? તું તારી બદતમીજી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો. આંખની ભ્રમર ઊંચી કરી તો તમે છું ને હું છું. મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય. ચૂંટણીનું રાજકારણ બી એક બે ને ત્રણ ને બધું એક બે ને ત્રણ. હું લડીશ એટલે તમને યાદ કરાવીશ કે લડત કોને કહેવાય, માં બરાબર? અને અને તમે પણ આ એક મહિનાની અંદર સજળબમ ચોખ્ખું ચણાક ના થાય તો આનાથી પાંચ ગણી સંખ્યામાં પાંચ હજાર માણસો લઈને આવવાનું છે, એની તૈયારીમાં તમે રહેજો. અને એ વખતે તમે તૈયારીમાં નહીં હો તો ફરી મને યાદ કરતા નહીં, હું નવરો નથી. સાંભળો હવે, હવે સાંભળો એક મિનિટ, એક મિનિટ ભાઈ, એક મિનિટ. હવે પોલીસને જે કહેવાનું તો કહી દીધું, તો તમે સાંભળો એક મિનિટ. મારી સોસાયટીમાં કોઈ દારૂ વેચતું હોય તો મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે કે હું લેવા જાઉં? કોઈ ઝેરની દુકાન ખોલે તો લેવા જાઓ છો? એ પોલીસને જ્યારે કહું છું ત્યારે તમને મજા આવે છે. દારૂના અડ્ડા એમને એમ ચાલે, તમે પીતા નથી? બોલો. હે, ગાંજો પીનારા, ડ્રગ્સ લેનારા માણસો ના હોય તો કોઈ વેચવા આવે?
તમે સાંભળી લો એક મિનિટ, તમે તમારા છોકરાઓને બી રેડી કરો, બરાબર? જો ડ્રગ્સ એટલું ખતરનાક વ્યસન છે ને, પોતાની માની ગળાને ચેન લોકો તોડી લઈ જાય છે, બરાબર? એટલે અત્યારે તાલીઓ પાડનારા લોકો તમે બી સુધરી જજો અને ચેતી જજો. આ બધી બહેનોએ ફરિયાદ કરવી પડી છે ને, એ તમારા માટે સારું નથી. ધૂળ પડી તમારી જવાનીમાં જો તમે જાતે ના આવો તો. આ બહેનોને લઈને આવવું પડે આપણે.
સારું બેનો, સાંભળો હવે, સાંભળો. તમે લોકો અહીં સુધી આવ્યા છો ને, તમારામાંથી કોઈએ બીજી વાર આવવું નહીં પડે.
એવું આપણે
એવું એ સો ટકા તમારી અપેક્ષા છે ને, સો ટકા પૂરી થશે, બરાબર? હું અહીંયા જ છું, તમારી વચ્ચે જ છું. તમારી ઓફિસ તમારી બાજુમાં જ મારી ઓફિસ છે, બરાબર?
રાતની ઊંઘ નહીં આવતી, છોકરા બહાર ફરતા ઊંઘ આવે.
જરૂર પડે તો હું પણ ત્યાં વિસ્તારમાં આવીશ. તમારામાંથી કોઈ પણ બહેનો, કોઈ પણ ભાઈઓ ગમે ત્યારે મળી શકે છે અને તમારી રજૂઆત મુજબ સો ટકા કામગીરી થશે. મારી ફરજ છે અને થશે, સો ટકા થશે.
સાહેબ, અમારે ઘરો માટે અડા છે, અમારે ઘરો માટે નથી બંધ કરતા.
છ વાગ્યેથી આ અગિયાર બાર વાગ્યા સુધી રાતનો બૈરી માણે કોઈ બહાર નીકળવું હોય
હવે સમજો, અને તમે સ્ટેશનમાં
ઘરો ઘરે દારૂ આવે છે, ઘરો ઘર ક્વાર્ટર દેવા આવે છે.
હું કરાવું, સો ટકા કરાવું, કરાવું.
એક પોલીસ ચોકીનું કરાવો ને, એક પોલીસ ચોકી કરાવડાવો. હા,
ઘરે આવે
ઘરો ઘર આવે છે, ઘરો ઘર બાઈક વાળા શાકભાજી વેચતા નથી એટલો દારૂ વેચે છે.
શાકભાજી ઘટિયા ઘટીમાં વેચે દારૂ. અમારે કે ભાઈ કો કેવા આવ્યો, ફોન કરે, ફોન ઉપર ઝપે ઝપે દારૂ દે.
પણ મેં શું કીધું? ઈ કે ઘરે દેવા આવે તાર મેં કીધું નહીં કઈ ને મને તમારે પકડશે પોલીસ વાળા, શું શંકરભાઈ ચૌધરી ચડાવી નાખશે કે.
કઈ નહીં, આજે રજા લઈએ છીએ. પ્લીઝ તમે જરા આમાં યોગ્ય કરજો. તમે ડીવાયએસપી સાહેબ, તમારું આખું જ્યુરિસ્ડિક્શન ચેક કરી લો. હા, હવે હું આવ્યો ને, હવે આવ્યો, હવે બંધ ના થાય એટલે મારે બી ક્રેડિટનો સવાલ આવશે, એટલે મારે અહીં ડબલ બેટિંગ કરવી પડશે. એટલે તમે તૈયાર જ રહેજો. હા, છો
કેટલા તો પચીસ પચીસ ત્રીસ વર્ષ થઈ ગયા દારૂ પીને, ખૂબ ત્રાસ વધી ગયો છે. આ વીસ દસ વર્ષથી તો વધારે ખૂબ વધી ગયું છે. પચીસ પચીસ વર્ષના છોકરા ખોઈ નાખ્યા છે આ ટ્રક દારૂ ને આ આપણે ઇસ્માઇલ, એ ત્રણ વસ્તુ તો ખૂબ ખોઈ નાખ્યા છે. પચીસ પચીસ વર્ષના છોકરા ખોઈ નાખ્યા છે.
તમને બધા પોલીસના મિત્રોને જરા શરમ લાજ નથી? હે,
કોઈ બંધ કરાવવા વાળો નથી.
આ આ આ બહેનો, એક મિનિટ, આ ગરીબ બહેનો કહેતી હોય તો તમે લોકો, ભાઈ એક મિનિટ, તમે લોકો શું વર્દીઓ પહેરીને બેઠા છો? હે, શેમ ઓન you. આ બહેનો આટલા મહિનાઓથી કહેતી હોય તો ઢાંકણીમાં પાણી લઈને વર્દી ઉતારીને ડૂબી મરો ને.
અમે પણ સાહેબ અહીંયા
તમારા કોન્સ્ટેબલોમાં, હેડ કોન્સ્ટેબલોમાં જે પાવર છે એ તમારા પીઆઈ, ડીવાયએસપી, એસપીમાં કેમ નથી? કેટલા મહિનાઓથી કહો છો ભાઈ?
સાહેબ, વર્ષોના વર્ષ વીતી ગયા.
બોલાવો જિલ્લા પોલીસ વાળાને બોલાવો, મારે વાત કરવી છે. છે અત્યારે હાજર છે? હા, બોલાવો ને ડીવાયએસપીને પણ બોલાવો. એક મિનિટ, એક મિનિટ. અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટર કોણ છે? તમે જો કેમ આ ફરિયાદ આવે છે? આ બાજુ આવી જાઓ. આ શું કહી રહ્યા છે બધી બહેનો? તમે કહો બધી બહેનો ખોટી છે.
બધી બહેનો ખોટી છે એવું મારું નહીં કેવું. આ બેન સાક્ષી છે. એક મહિનાની અંદર શું પરિસ્થિતિ થઈ પૂછો.
અત્યારે હાલ બી વેચાય છે દારૂ? બોલો.
એક મહિનાની અંદર શું પરિસ્થિતિ થઈ?
ભાઈ, દારૂ વેચાય છે? બોલો, શું કેવું તમારું?
એક મહિનામાં શું પરિસ્થિતિ?
તમારા ડીવાયએસપીને બી બોલાવો, હાજર કરો એને બી. ડીવાયએસપીને બી બોલાવો. હું જાણું છું આ અહીંયા શું ચાલે છે શિવનગરમાં. તમારી નાકની દાઢી નીચે દારૂ વેચાય, ડ્રગ્સ વેચાય, ગાંજો વેચાય. શું કરે છે તમારો સ્ટાફ? બેજા બધા. જે પણ માણસ છે તમે બધું બંધ કરાવી દો અને તમારા જ્યુરિસ્ડિક્શનમાં કાંઈ વેચાય નહીં તો તમારી આબરૂ વધશે. હું રોજ રોજ આવવાનો નથી. આ આવે છે, હપ્તો લેવા આવે છે. એક મિનિટ, ગાંજો વેચાય છે શિવનગરમાં? ડ્રગ્સ વેચાય છે? મોટેથી બોલો, સંભળાય એમ. એક મિનિટ, મારી બહેનો બોલો, દારૂ વેચાય છે? ડ્રગ્સ વેચાય છે? ગાંજો વેચાય છે? બોલો, તમારું શું કેવું છે? બોલો પોલીસ કર્મીઓ, તમારું શું કેવું? જવાબ આપો, મને નહીં આપવાનો, આ લોકોને જવાબ આપો.
શિવનગરમાં શિવનગરમાં એક કેસ થયો.
અહીંયા બિલકુલ હું અહીંયા આવ્યો, વાર્તા પતી ગઈ એમ ના સમજતા કે હું આજે રજૂઆત કરીને જતો રહીશ. નો, હું દર અઠવાડિયે આનું ફોલોઅપ લઈશ. અહીંયા તમે એક મિનિટ, તમે રજૂઆત કરો છો કે નથી કરતા? ઉભા થઈને કહો બેન. અને એક મિનિટ ઉભા રહો, એક મિનિટ, એક મિનિટ ભાઈ સાંભળી લો. અહીંના પોલીસ સ્ટાફમાંથી જિગ્નેશભાઈને કોણે કીધું, જિગ્નેશભાઈને કોણ લઈને આવ્યું એવું એક માણસ કહે ને તો મને કહેજો, બરાબર? કોઈના બાપથી ડરવાનું નથી. આ બધા નોકર છે. શું છે બોલો, શું છે આપણા? હા, એટલે જિગ્નેશભાઈને કોણ લાવ્યું તું, કોણે બોલાયા, કોણે કીધું, આવો સવાલ એસપી કચેરીમાંથી થવો જોઈએ નહીં. બધા પોલીસવાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ. તમારા સાહેબોને બી પૂછી લેજો.
થરાદની અંદર આખા થરાદમાં ચાલતા તમામ દારૂના અડ્ડાઓનું લિસ્ટ બનાવો, મને આપો. અને હર્ષ સંઘવી આઠ ચોપડી પાસ આ ગામ આખાનું ડાપણ કરે છે કે મને જાણ કરજો. લો, આ બધા વિડીયો વિડીયો લઈ રહ્યા છે, મૂકો એના ફેસબુક પેજમાં જઈને કે અમારા શિવનગરમાં દારૂ બી છે, ડ્રગ્સ બી છે અને ગાંજો બી છે. તારામાં તાકાત હોય તો બંધ કરાય આઠ ચોપડી પાસ. અને તમે બધા તાળીઓ પાડનારા, તમે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી પડજો કે બહેનોએ મને ફરિયાદ કરવી પડી. શેના દાંત કાઢો છો?
અમાર તો પચી પચી વર્ષના છોકરા ખોયા છે એટલે અમારે ત્રાસ કરવી જ પડે. અમારો ભત્રીજો ખોયો છે.
હું જાણું છું, મને શિવનગરની ફરિયાદ પહેલી વખત નથી મળી એટલા આવ્યો છું.
પચી વર્ષનો હાલ કરી છોકરો ખોઈ નાખી ટ્રક ને ગાંજે. હા,
તમે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી શું બાંહેધરી આપવા માંગો છો કહો?
એની સાથે છોકરાને હારું કરી એની મમ્મી ખોયો પરી. આ સિસ્ટર હતી.
તમે શું બાંહેધરી આપવા માંગો છો કહો?
આ સરકાર સિસ્ટર હતી, મોટી અધિકારી હતી.
એક મિનિટ, એક મિનિટ, તમે એસપી સાથે વાત કરી? હા, કહો કે જિગ્નેશભાઈ આવ્યા છે. ક્યાં છે એસપી? ક્યાં છે જિલ્લા પોલીસ વડા? એ આવશે પછી હું જઈશ. કાલ સવાર સુધી બેસવાનું છે તો સવાર સુધી બેસીશ, મારે કોઈ ઉતાવળ નથી. એમને બોલાવો, મારે એમની ઉઘરાણી કરવાની છે. જિલ્લા પોલીસ વડાની કહેજો. શું કહે છે જિગ્નેશભાઈ? તમારી કડક ઉઘરાણી કરવા આવ્યો છે એવું કહો. એમને પકડી લાવો, એ બોલાવો. ભાઈ એક મિનિટ, જિલ્લા પોલીસ વડાની રેમ નજર ના હોય તો શિવનગરમાં ડ્રગ્સ વેચાય? દારૂ વેચાય? એમની એમનો બી જવાબ લેવાનો છે આપણે. તમે એસપીને બોલાવી લાવો, આપણે બેસો બધા.